હસ્તિનાપુરના રાજા મહારાજા ધૃતરાષ્ટ્ર પધારી રહ્યા છે.
પ્રણામ કાકાશ્રી.
પ્રણામ કાકાશ્રી. કુલભૂષણ વાસુદેવ પુત્ર પરમવીર બલરામ તથા કૃષ્ણચંદ્ર પધારી રહ્યા છે.
બલરામ અને કૃષ્ણ પધાર્યા છે મહારાજ.
પ્રણામ મહારાજ.
પ્રણામ મહારાજ.
આયુષ્માન ભવ.
આવો ભ્રાતાશ્રી.
ગાંધાર નરેશ શકુની અને ગાંધારી નંદન મહારથી મહાવીર દુર્યોધન તેમના ભાઈઓ સાથે પધારી રહ્યા છે.
ચાલો ભાણા દુર્યોધન.
મહારથી અંગરાજ દાનવીર કર્ણ પધારી રહ્યા છે.
पर्वतों के बीच जब कोई ध्वनि करता है आचार्य।
सूर्यपुत्र कर्ण परशुराम शिष्य कर्ण।
મહેમાનોનું સ્વાગત છે.
આવો અંગરાજ.
આવો મિત્ર, બેસો.
સિંધુ નરેશ મહારથી પરાક્રમી મહારાજ જયદ્રથ, પાંચાલ નરેશ મહારાજ દ્રુપદ પધારી રહ્યા છે. ગુરુવર દ્રોણાચાર્ય તથા કુલગુરુ કૃપાચાર્ય પધારી રહ્યા છે.
तनुः सशरं धनुः शिष्योत्तमः चार्जुनः ज्ञानवृद्धं तपोवृद्धं तं वन्दे द्रोणमाचार्यम् वन्दे द्रोणमाचार्यम् वन्दे द्रोणमाचार्यम्। तनुः सशरं धनुः शिष्योत्तमः चार्जुनः ज्ञानवृद्धं तपोवृद्धं तं वन्दे द्रोणमाचार्यम् वन्दे द्रोणमाचार्यम् वन्दे द्रोणमाचार्यम्। तनुः सशरं धनुः शिष्योत्तमः चार्जुनः ज्ञानवृद्धं तपोवृद्धं तं वन्दे द्रोणमाचार्यम् वन्दे द्रोणमाचार्यम् वन्दे द्रोणमाचार्यम्।
પ્રણામ ગુરુ, પ્રણામ ગુરુવર.
પ્રણામ કુલગુરુ. પ્રણામ ગુરુ. આયુષ્માન ભવ.
આયુષ્માન ભવ. પ્રણામ કુલગુરુ. આયુષ્માન ભવ. પ્રણામ ગુરુવર. આયુષ્માન ભવ. સાવધાન સાવધાન. પાંડુનંદન સમ્રાટ યુધિષ્ઠિર, પૂજ્યવર ભીષ્મ પિતામહ, મહર્ષિ વેદવ્યાસ સાથે પધારી રહ્યા છે.
સૌથી પહેલાં હું મહર્ષિ વ્યાસ, અન્ય ઋષિઓ તથા બ્રાહ્મણોને પ્રણામ કરું છું, જે મને આશીર્વાદ આપવા માટે અહીં પધાર્યા છે. આ ઇન્દ્રપ્રસ્થ નગરી એમના આવવાથી ધન્ય થઈ ગઈ. પછી હું પૂજ્ય ભીષ્મ પિતામહને પ્રણામ કરું છું, જેમના સ્નેહની છાયાથી અમને હંમેશા આકરા તાપથી બચાવ્યા છે. પછી હું જ્યેષ્ઠ પિતાશ્રી હસ્તિનાપુર નરેશ મહારાજા ધીરાજ ધૃતરાષ્ટ્રને પ્રણામ કરું છું, જે મને આશીર્વાદ આપવા અહીં આવ્યા છે. અને જો કદાચ એ ન આવ્યા હોત તો પરિવારનો આનંદ અધૂરો રહી જાત. પછી હું મહાત્મા વિદુરના ચરણ સ્પર્શ કરું છું, જેમની દીપમાળા મારા ગળામાં પડી છે. આના સિવાય હું મારા ગુરુજનો, કુલગુરુ, કૃપાચાર્ય અને આચાર્ય દ્રોણના ચરણ સ્પર્શ કરું છું, જેઓએ મને શિક્ષા અને દીક્ષા આપીને યોગ્ય બનાવ્યો. અને હું મારા ભાઈ દુર્યોધન, દુશાસન, વિકર્ણ અને સુકર્ણને મારો સ્નેહ ભેટ કરું છું. અને એકવાર પછી ભારત વર્ષના ખૂણે ખૂણાથી આવેલા રાજાઓ તેમજ મહારાજાઓને પ્રણામ કરું છું.
તમે બહુ ભાગ્યશાળી છો રાજન, કે તમારા એક આમંત્રણ પર ભારત વર્ષનો પૂરો સભ્ય સમાજ તમને આશીર્વાદ આપવા અને તમારા રાજ્ય અભિષેકમાં જોડાવવા અહીંયા ભેગો થયો છે. મેં મારી લાંબી જીવન યાત્રામાં ઋષિઓનો આવો સમૂહ ક્યારેય નથી જોયો. આમની અહીંયા ઉપસ્થિતિ જ એ વાતને સાક્ષી પૂરે છે કે આ રાજ્યમાં અને આ રાજ્યસભામાં હંમેશા માટે ઈશ્વરીય કૃપા વરસતી રહેશે. રાજન, તમારા બધા સગા સંબંધીઓ આવ્યા છે, તો તમે આદરણીય મહેમાનોનું સન્માન કરો, અલગ અલગ પૂજા કરો.
જેવી આજ્ઞા. પરંતુ પહેલા કોની પૂજા કરું પિતામહ?
જે સર્વશ્રેષ્ઠ હોય.
તો પહેલા મહર્ષિ વ્યાસની પૂજા કરું કે તમારી?
ના મહર્ષિ વ્યાસની કે ના મારી. આજે તમે ધર્મનું પ્રતિબિંબ છો રાજન. તમારી આંખોએ તો આ જોઈ લેવું હતું કે આ સભામાં જ નહીં પણ પૂરા ત્રિલોકમાં યદુવંશ શિરોમણી વાસુદેવ શ્રી કૃષ્ણના વગર બીજા કોઈની પૂજા થઈ જ ના શકે. અને હું આ એટલા માટે નથી કહી રહ્યો કે એ મને પ્રિય છે. આ હું એટલા માટે પણ નથી કહી રહ્યો કે હું એમનો ભક્ત છું. શું તમે આ નથી જોઈ રહ્યા કે ભારત વર્ષના આ ઝગમગતા મુગટોની વચ્ચે આ એવા પ્રતીત થઈ રહ્યા છે કે માનો તારાના સમૂહમાં ચંદ્રમા હોય અને જ્યારે ચંદ્રમાના દર્શન થઈ રહ્યા હોય તો તારાની બાજુ કોણ જોવે છે? જેમ કે અંધકારની ચૂંદડી ઓઢી સૂતી ધરતી સૂર્યનો શુભ આગમનથી જાગી જાય છે અને હવા વગરના સ્થાન હોય એ હવાના સ્પર્શથી જીવિત થઈ જાય છે અને શ્વાસ લેવા લાગે છે. એવી જ રીતે દેવકીનંદનના આ રાજ્યસભામાં હોવાથી આ રાજ્યસભા ઝગમગી રહી છે અને શ્વાસ પણ લઈ રહી છે. તો શું એમના અહીંયા હોવા પર પોતે મહર્ષિ વ્યાસ અગ્રપૂજા માટે આગળ વધી શકે છે? ક્યારેય નહીં, ક્યારેય નહીં. એ અહીંયા છે અને એમના હોવા છતાં બીજું કોઈ પૂજનીય હોય જ ના શકે. અને કોઈને તકલીફ હોય તો તે કહી શકે છે. તમે તમારું સ્થાન ગ્રહણ કરો દેવકીનંદન. આવો.
નકુલ, તું આ કોની આગળ પૂજા કરું છું?
પ્રિય શિશુપાલ.
તું ચૂપ રે. અને તું એવું પણ ના સમજતો કે આ રાજા મહારાજા અને મહારથીઓનો પૂરો સમુદાય તારાથી ડરીને તારા આ રાજસૂય યજ્ઞમાં આવ્યા હોય. અરે, અમે તો એ વિચારીને આવ્યા હતા કે ધર્મનો અર્થ અમારા બધાથી તો તું વધારે જાણતો હશે, એ માટે તને સમ્રાટ બનાવી જવા દઈએ. પણ તે તે આ ગોવાળિયાની પૂજા કરી અને આખા રાજ સમાજને અપમાનિત કર્યો છે.
શિશુપાલ!
શિશુપાલ, બીજો એક પણ શબ્દ મોંમાંથી કાઢ્યો તો જાનથી મારી નાખીશ.
ભીમ, અર્જુન, આ શું ભાઈઓ? શિશુપાલ આપણા મહેમાન છે.
મહારાજ બરાબર કહી રહ્યા છે ભીમ ભૈયા. પ્રિય અર્જુન, મહેમાનની મર્યાદાનું ઉલ્લંઘન ના કરીશ. તું બોલતો રે શિશુપાલ, કારણ કે આજે તારે જ બોલવાનો દિવસ છે.
અરે, બોલું કેમ નહીં? તારાથી હું બીવું છું? અને હું તો એ પણ નથી માનતો કે તું મારા મામા વાસુદેવનો પુત્ર છે, અને તને તો આ સ્થાન પ્રાપ્ત કરવાનો અધિકાર જ નથી, કેમ કે આ સ્થાન મહર્ષિ વ્યાસ ગ્રહણ કરે કે હસ્તિનાપુર નરેશ ધૃતરાષ્ટ્ર. સ્વર્ગીય મહારાજ કંસના દાસપુત્રનું મુખ્યાતિથિ સ્થાન પર બેસવું એ આખા રાજ સમાજનું અપમાન છે, અપમાન.
શિશુપાલ!
અને આ પિતામહ બની બેઠેલા ભીષ્મ તો પાગલ થઈ ગયા છે અને આ એમની આજીવન બ્રહ્મચર્યની પ્રતિજ્ઞા મિથ્યા છે, મિથ્યા. અને આ પ્રતિજ્ઞા ના પણ લેતા તો પણ એ બળ વગરનો લાચાર નપુંસક જ રહેતો.
શિશુપાલ, મહાદેવની સોગંદ, જો આ મારા પ્રિય યુધિષ્ઠિરનો રાજસૂય સમારોહ ના હોત તો હું તારી જીભ અહીંયા જ કાપી નાખત.
આ તમારું અપમાન નથી કરી રહ્યો પિતામહ, આ મારું અપમાન કરી રહ્યો છે. એને બોલવા દો.
મારે બોલવા માટે તારી મંજૂરીની જરૂર નથી, સમજો? આ નપુંસકે વાત કરી અને આ શ્રાપિત પાંડવોએ સ્વીકારી પણ લીધી અને આ ઊંચામાં ઊંચા સ્થાન પર બેસી ગયો, જ્યાં બેસવાનો સાહસ કોઈ દાસપુત્ર પણ નથી કરી શકતો. શું આ રાજાથી પણ વધારે અંગત છે? શું દ્રોણાચાર્ય કૃપાચાર્યથી પણ મોટો આચાર્ય છે? શું દુર્યોધન, અશ્વત્થામા અને કર્ણથી પણ મોટો યોદ્ધા છે? નહીં, આ અંગદ છે, ના આચાર્ય છે, ના યોદ્ધા છે. તો પછી નંદ ગાયને દોવાવાળા આ ગોવાળને કોણે આ પૂજાની યોગ્ય ગણ્યો?
તમે સાંભળી રહ્યા છો ને ફોઈ? હવે હું શું કરું?
શિશુપાલ, જો હવે તું ચૂપ ના રહ્યો તો તારી જીભ ખેંચી લઈશ.
એને બોલવા દો મોટા ભાઈ. તમે ભૂલી ગયા કે મેં ફોઈને શું વચન આપ્યું હતું? સો ગુના સુધી હું એને અવશ્ય માફ કરીશ.
કનૈયા, તારે એને માફ કરવો હોય તો અવશ્ય કર, હું નહીં કરી શકું. અને પિતામહ ભીષ્મનું અપમાન કર્યું છે અને કુંતી ફોઈનું પણ અપમાન કર્યું છે, એને તારું પણ અપમાન કર્યું છે, અને તું અહીંયા ઊભો રહીને હસી રહ્યો છે.
હું હસી નથી રહ્યો મોટા ભાઈ, ગણી રહ્યો છું. હજુ તારે બીજું કંઈ કહેવું હોય તો શિશુપાલ કહી નાખ, કેમ કે હજુ તું ત્રણ અપરાધ હજી પણ કરી શકે છે.
અરે તું શું મને બીવડાવું છું માયાવી? અને તું ત્રણ અપમાનની વાત કરું છું? હું અહીં ઊભા ઊભા જ ત્રણસો વખત તારું અપમાન કરીશ અને તું મારું કંઈ જ નહીં બગાડી શકે. અને તારું માન જ ક્યાં છે તે હું તારું અપમાન કરું? ગણ હવે, આ થયું અઠ્ઠાણુંમું અપમાન, તું ચોર છે. અને આ થયું નવ્વાણુંમું, તે મહારાજ કંસનું નમક ખાધું અને તેમની જ હત્યા કરી નાખી, તું નકામો છે. આ થયા પૂરા સો. બોલ હવે શું કહેવા માંગુ છું?
બસ હવે થોભી જાઓ શિશુપાલ.
અરે તું તો એક બહેરૂપી છે, બહેરૂપી. તું રાજાઓના કપડાં પહેરીને આ સભામાં આવી પહોંચ્યો છું.
શિશુપાલ!